જય માતાજી, જય દ્વારકાધીશ ડાયરાને welcome back to my new video. તો ફરી તમારા પાંગા જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો કેમ છો મિત્રો? મજામાં ને મજામાં જ હશો? ના ના ના, કેમ છો મારા કલેજાઓ? મજામાં ને મજામાં જ હશો. તો મિત્રો ભાઈ કેદુના બ્લોગ નહોતા આવતા, તો મિત્રો એમાં થોડુંક રીઝન હતું, ભાઈ થોડોક કામમાં પડી ગયો હતો. તો મિત્રો હવે પાછો બ્લોગ ચાલુ કરી દીધો છે અને અત્યારે ભાઈ આપણે જવાનું છે. ક્યાં જવાનું છે મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બધું તમને હે ને વિગતવાર કહેતો જઈશ. અને હેને મિત્રો અત્યારે છે ને આપણે બ્લેક જેગવાર સાફ કરવી છે. તો હાલો મિત્રો બ્લેક જેગવાર સાફ કરીને તમને પછી મળું. તો હાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો ભાઈ જેમ જોઈ શકો છો ભાઈ અઠવાડિયે બ્લેક જેગવાર સાફ નથી કરી, તો તમને દેખાડી દઉં. જોઈ લો મિત્રો, હે ને અઠવાડિયે બ્લેક જેગવાર આપણે એવી ભરી ને વાત જ જવા દી મિત્રો. તો આજે હે ને એનો નાવાનો વાર આવી ગયો. અને મિત્રો આપણું પાણી ગરમ થાય એ કોણ ગરમ કરે ને તમને એ દેખાડી દઉં. જોઈ લો મિત્રો, મારા બા હે ને એ પાણી ગરમ કરે ને આપણા હાટું પાણી ગરમ થાય છે. અને વાં જો કંઈક ભરાય છે, હું ભરાતો એ ખબર નહીં. અને વાં તૈયારીઓ હાલે જવાની. હવે ક્યાં જવાનું મિત્રો તમને બધું કહી દઈશ વિગતવાર બધું, બરોબર? હાલો મિત્રો ગાડી સાફ કરી લઉં પછી તમને આગળ મળું. અને બા જો આપણે કેવા દાંત કાઢે, વાત જ જવા દઈએ. તો હાલો કન્ટિન્યુ. તો ફાઇનલી મારા કલેજા હું પણ નાઇટ તૈયાર થઈ ગયો છું અને આપણી પાસે બ્લેક જેગવાર પણ રેડી થઈ ગઈ છે. અને હવે મારા ઘરવાળીને પૂછવું જોઈએ કે એ રેડી થઈ ગઈ છે કે નહીં, કેમ કે એને મિત્રો લઈ જવાની છે આજે ભેગી. તો હાલો મિત્રો એને પૂછી લો, કેમ કે ઘરવાળીનું હાલે, આપણું હાલતું નથી ઘરમાં ભાઈ, તમને તો ખબર જ છે. તો ભાઈ રેડી થઈ ગયા તમે?
હો.
હે, ક્યાં જવાનું છે?
હા. મમ્મીને ઘરે.
આજ તો કેટલી હરખા થઈ છે કાં નહીં?
હો, હરખાઈ.
કેટલા દી થી નથી ગઈ નહીં કે મિત્રો એને 5-6 મહિના જ નથી થઈને હરખાઈ ને મિત્રોને વાત જ જાય.
તો 5 મહિના થયા.
કેમ કે મિત્રો લગ્ન થી માંડવા આવે એટલી નથી હરખાતી, એટલી હતી હરખાઈ. જો આમ જો મિત્રો એટલી આમ ખુશ છે ને વાત જ જવા દે મિત્રો. હાલો તો હાલો મિત્રો આને ઘરે મૂકી આવી. તો હાલો કન્ટિન્યુ. તો મિત્રો તમને ખબર જ હશે ક્યાં જવાનું છે, તો હજી સરપ્રાઈઝ, બરોબર ને?
હો.
ફાઇનલી મિત્રો ભાઈ તમને વાત કરતો હતો કે બ્લેક જેગવાર સાફ થઈ ગઈ, તો તમને દેખાડી દઉં. જોઈ લો મિત્રો આપણી બ્લેક જેગવાર પણ રેડી થઈ ગઈ છે. અને મિત્રો હાલો હું પણ રેડી થઈ ગયો છું અને આ ભાઈ રેડી થઈ ગઈ છે. તો હાલો મમ્મી આવજો, રામે રામ.
રામ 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 કહેજો.
હા હાલો રાજભાઈ રેડી? હાલો ભાઈ તો હાલો નીકળશું હવે, તો હું રોકાઈ જાઉં બરોબર. એટલે મિત્રો ભાઈ તમે જોઈ શકો છો મમ્મીને બહુ પગે લાગે, તો મારે પગે લાગવું જોઈએ ને મમ્મી?
લાગુ જ પડે ને.
હાલો તો ભાઈ હું પગે લાગી લો. હાલો કઈક વાસી વાર તો દિયો કઈક.
લ્યો, 100 વર્ષના થાવ ને માતાજી તમને સુખી રાખે.
હાલો ભાઈ, હાલો ભાઈ સુખી રાખે. હાલો બરોબર, તો હાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો આપણે ભાઈ ઘરેથી નીકળી ગયા છે. ક્યાં નીકળી ગયા છે ભાઈ આપણે? મિત્રો ખંભાળિયા નીકળી ગયા છે મિત્રો. રસ્તામાં ભાઈ એટલી ખુશ થાય છે મિત્રો, એટલી ખુશ થાય ને વાત જ જવા દે મિત્રો. કેટલી ખુશ થાય, કેટલી ખુશ થાય બાલક બધી મિત્રો, એટલી ખુશ થાય ને તો ફટાફટ હમણાં ઘરે પોગી જાય, હમણાં ઘરે પોગી જાય એવું કહેવાનું થાય આનું.
હમણાં ડેલો આવશે, હમણાં ડેલો આવશે, હમણાં મારા પપ્પાને ને હમણાં મમ્મીને મળીશ એવું થાય એને તો. કેમ કે મિત્રો 6 મહિનાથી એ નથી ગઈ મિત્રો ઘરે. ચાલો મિત્રો, આને હવે ઘરે મૂકી આવી. પેલા આપણે બીજા લોકેશન જવું, પછી ઘરે જઈ. ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો આપણે પોગી ગયા છીએ ભાઈ આરાધના ધામ. તો તમને દેખાડી દઉં, જોઈ લે મિત્રો, અહીંયા છે ભાઈ આપણે આરાધના ધામ છે. અને મિત્રો અહીંયા ફરવાની બહુ મસ્ત જગ્યા છે મિત્રો. તો વાગી ગયા છે 11:30 જેવું થઈ ગયું છે અને આપણે આવી ગયા છીએ આરાધના ધામ. તો શું કહીએ, તારે આવું છે ને ફરવા? પેલા તો ઠેલો નથી ઉપડતો મિત્રો, આમ જોતા નથી મિત્રો, વજન વાળો એટલો ઠેલો એવું કહીએ ને તો ઉપાડી લે ને ભાઈ, તે લીધો, તારે ફરવા જવું, તારે ઘરે જવું, માર નથી જવું કઈ. હે ફાઇનલી મિત્રો આપણે ભાઈ જે નામ લખી નાખ્યું છે આપણું ભાઈ, અને ભાઈ અહીંયા ભાઈ સહી બઈ કરી નાખી છે. અને મિત્રો અંદર જવું હોય ને તો અહીંયા સહી બઈ કરવી પડે, નામ બધું લખવું પડે, એડ્રેસ બેડ્રેસ બધું. તો મિત્રો આપણે અહીંયા ફાઇનલી પહોંચી ગયા છીએ. તો હાલો મિત્રો, કેવું છે બધું તમને બતાવી દઉં અંદરથી બધું, જો આવું કંઈક છે ભાઈ. તો હાલો કન્ટિન્યુ. મિત્રો ભાઈ આપણે એક અંદર જગ્યાએ ભાઈ વસ્તુ જોવા જવાનું છે ભાઈ, એની આપણે ભાઈ ટિકિટ લઈ લીધી છે. તો તમને આ રીતે જોઈ લ્યો ભાઈ, આ મિત્રો આવી કંઈક ટિકિટ છે. અને મિત્રો આપણે આમાં અંદર જવાનું છે મિત્રો. આમાં એવું કહેવામાં આવે કે રૂપિયાનો સિક્કો અંદર નાખો ને એટલે વસ્તુ કંઈક જી હોય હલે એવું કંઈ છે. હાલો મિત્રો હું પણ તમને દેખાડું. હાલો તો ફાઇનલી મિત્રો ભાઈ તમે જોઈ શકો છો કે ભાઈ આવું કંઈક છે ભાઈ અંદર. હજી તમને દેખાડતો જાઉં મિત્રો. વાહ ભાઈ વાહ મિત્રો, મેક્સ, વાહ ભાઈ વાહ, જોઈ શકો છો તમે ભાઈ આવું કંઈક છે અંદર. વાહ ભાઈ વાહ. અને એક જણાના મિત્રો કંઈક 30 રૂપિયા એવું કંઈક કહેવામાં આવે છે મિત્રો. વાહ ભાઈ વાહ વાહ, જોઈ લ્યો મિત્રો, વાહ. ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો કે અહીંયા ભાઈ મેઘરાજાનો ભાઈ રથનો, મેઘરાજા મેઘરથ રાજાનો દરબાર છે મિત્રો. આ જોઈ શકો છો ભાઈ તમે, આવું કંઈક છે ભાઈ, જોઈ લ્યો મિત્રો, આવું કંઈક છે ભાઈ અહીંયા. વાહ ભાઈ વાહ, જોઈ લ્યો. ચાલો મિત્રો હજી તમને ભાઈ બીજું પણ બતાવી દઉં. ઓ ભાઈ
USB drive. પ્રજાપાલક શ્રી રાજા મેઘરથનું રાજ દરબાર. શ્રી શાંતિનાથ ભગવાનનો આત્મા મેઘરથ રાજાના ભવમાં એક પારેવા માટે પોતાની સંપૂર્ણ જાત બાજ પક્ષીને સોંપવા તૈયાર થઈ જાય છે. આ જોઈ કબૂતર અને બાજના રૂપમાં પરીક્ષા કરતા દેવ પ્રત્યક્ષ થઈ અને રાજાનો જય જયકાર કરે છે.
તો મિત્રો ભાઈ આમાં ભાઈ મેં રૂપિયો નાખ્યો અત્યારે, તો કંઈક હલવા માંડ્યું ભાઈ, એવું કંઈક હતું અહીંયા ભાઈ. વાહ ભાઈ વાહ. તો ફાઇનલી મિત્રો ભાઈ આપણે ભાઈ છે ભાઈ આ બીજું ભાઈ છે, શું છે ભાઈ, શું છે ભાઈ, શું છે આ? હા ભાઈ ખબર નથી ભાઈ. આ જે ભાઈ શ્રી રામ, રામ લક્ષ્મણ, વાહ ભાઈ વાહ. ધીરે જો એક જ મિનિટ. વાહ ભાઈ વાહ મિત્રો, બહુ મસ્ત જો ભાઈ, બહુ મસ્ત કામકાજ છે ભાઈ, વસૂલ જો 30 રૂપિયા. વાહ ભાઈ વાહ, જય શ્રી રામ. કમેન્ટમાં લખી નાખજો મિત્રો. વાહ ભાઈ વાહ. ઓ ભાઈ સાહેબ મિત્રો, આમ તો જુઓ ભાઈ મેક્સ લેવલ, આમ તો જુઓ મિત્રો. ઓ ભાઈ સાહેબ જોઈ લો મિત્રો. ઓ ભાઈ સાહેબ, ઓ ભાઈ, એ ઓલો કોણ છે? વાહ ભાઈ વાહ મિત્રો, મેક્સ લેવલ, આમ તો જો. ઓ ભાઈ
એમ લાગે હાચુકા કેમ હોય એવું રીતના લાગે.
એવું છે. ઓહો ભાઈ મિત્રો, હાચે કે અહીંયા તો એવું લાગે કે હાચે કા ન હોય એવું લાગે મિત્રો. ઓ ભાઈ એવું છે.
હમણાં બોલશે કે એવું?
તો ભાઈ મને એવું લાગે છે કે ભાઈ રૂપિયો નાખો ને એટલે અહીંયા બોલે એવું કંઈક કહેવામાં આવે છે.
હવે નહીં, હમણાં બોલશે કે.
તો લાવતો રૂપિયો ભાઈ
તમે તમારો નાખો, હું મારો નાખી લઈશ.
લે.
5 રૂપિયા.
એ 5 રૂપિયા નહીં, રૂપિયો
રૂપિયા નથી.
હઈ છે. ઓ ભાઈ સાહેબ
નથી.
મિત્રો મેક્સ લેવલ ભાઈ. 5 રૂપિયા, 5 રૂપિયા નાખી દે બીજું હું
તો પછી આગળ
એવું જ. આ છેલ્લું જ છે, બીજું નથી, છેલ્લું જ છે. ઓ ભાઈ સાહેબ નાખી દે. જોઈ શકો છો મિત્રો, 5 રૂપિયા નહીં ખપડે, ઈલું તો નહીં,
તો નહીં.
કાંઈ વાંધો ના. હાલો મિત્રો, બહુ મેક્સ લેવલ જો ભાઈ લોકેશન. વાહ ભાઈ વાહ,
કેટલું મસ્ત.
જોઈ લ્યો મિત્રો મેક્સ લેવલ, આમ તો જો. ઓહો યાર, તો વાંદરો ટીંગાણો જોઈ લે હે ને. વાહ ભાઈ વાહ, મેક્સ લેવલ, આમ તો જુઓ મિત્રો. ઓ ભાઈ સાહેબ.
ફાઇનલી મિત્રો આપણે ભાઈ અત્યારે હમણાં અંદરથી બહાર આવ્યા, એને ભાઈ પટ્ટા લઈ કહેવાય છે. અને મિત્રો હવે આપણે જવાનું છે આર્ટ ગેલેરીમાં. અને મિત્રો અહીંયા છે ભાઈ શેત્રુંજય મહાતીર્થ. વાહ ભાઈ વાહ. હા મિત્રો, અહીંયા કલાકારી એવી કરી છે ને મિત્રો, વાત જ જવા દો, બહુ મેક્સ લેવલ છે મિત્રો. વાહ ભાઈ વાહ. અને આ મિત્રો આવ્યું છે ભાઈ ખંભાળિયાથી, ખંભાળિયાની પહેલાં મિત્રો આવી જાય છે. અને એનું નામ છે ભાઈ આરાધના ધામ એવું કહેવામાં આવે છે મિત્રો. તો હાલો હજી તમને બીજી વસ્તુ બતાવું, તો હાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો આપણે ભાઈ આર્ટ ગેલેરીમાં અંદર જાય છીએ. જો ભાઈ આપણે આર્ટ ગેલેરીમાં આવી ગયા છીએ મિત્રો. અને ભાઈ અહીંયા કંઈક આવું છે ભાઈ મિત્રો, જોઈ શકો છો તમે. વાહ ભાઈ વાહ. અને ભાઈ અહીંયા છે ભાઈ ભનુભાઈ પાનવાલા, નશા બસ જૂઠી શાન હે, જીવન કા અપમાન હે. અને મિત્રો અહીંયા બીજું શું લખ્યું ખબર હે? જો ખાએગા માવા તો બન જાએગા બાવા. <laughs> મિત્રો અહીંયા એવું કહેવામાં આવે છે, જોઈ શકો છો ભાઈ. આપણે ભાઈ અહીંયા મનુભાઈ પાન બનાવે, આમ જો અહીંયા પાન બનાવે મિત્રો, અહીંયા ખાઈ છે, અહીંયા ભાઈ દેખાડે છે. અને અહીંયા જો ભાઈ કંઈક છે ભાઈ, મને ખબર નથી મિત્રો હું હે નહીં ભાઈ, જોઈ શકો છો કંઈક આવું છે મિત્રો. અને બીજું છે ભાઈ નાગરાજોની પ્રભુ ભક્તિ. ઓ ભાઈ સાહેબ મિત્રો મેક્સ લેવલ, આમ તો જો ઊભી રહેજો એક જ મિનિટ. વાહ ભાઈ વાહ. તો હાલો મિત્રો હવે રૂપિયો નાખે છે તો શું થાય એની બધું તમને ઓમાં દેખાડી દઉં, ઊભી રહેજો એક જ મિનિટ. તો હાલો કન્ટિન્યુ. ઓ ભાઈ સાહેબ, મિત્રો અહીંયા ભાઈ તમે જોઈ શકો છો કે બીડી પીવાથી શું થાય એ બધું અહીંયા દેખાડે છે મિત્રો, જોઈ લ્યો ભાઈ. હા ભાઈ અહીંયા બીડી પીવે છે, આ ભાઈ ટેન્શનમાં છે, આ ભાઈ પાછા બીડી પીવે છે, અને આ ભાઈ અહીંયા હુતા છે ભાઈ હાવ. જોઈ શકો છો ભાઈ કંઈક આવું છે ને ઉપર ભાઈ બીડીના બોક્સ છે ભાઈ. અને લખ્યું છે પીડી પીને ખાસો છો મોતની આગળ નાચો છો, એવું ભાઈ કહેવામાં અહીંયા આવે છે ભાઈ. અહીંયા તો ઘણું લખ્યું છે મિત્રો. તો હાલો હજી આપણે ભાઈ ઘણું તમને દેખાડવાનું છે મિત્રો, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવવાની છે. તો હાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો ભાઈ તમે જોઈ શકો છો ભાઈ કંઈક આવું છે ભાઈ અંદર ભાઈ. વાહ ભાઈ વાહ, જોતા જાઓ મિત્રો. વાહ ભાઈ વાહ.
સુદામન કૃષ્ણ જો.
મિત્રો આપણે ભાઈ આટલું ભાઈ જોઈ લીધું છે ને ભાઈ, હવે આપણે ઉપર ચડવાનું છે મિત્રો. ભાઈ બહુ મજા આવે છે. તને કેવી મજા આવે? કેવી મજા આવે મિત્રો? બહુ મજા આવે છે. આનું કહેવાનું એમ થાય છે. વાહ ભાઈ વાહ, ઐતિહાસિક ગુફા મિત્રો, જોઈ લે ભાઈ.
હાલો, મને બીક લાગે.
બીક લાગે છે? ઓ ભાઈ સાહેબ, મને બીક લાગે મિત્રો. આમ તો જો ભાઈ કંઈક આવું છે ભાઈ, આમ તો જો ગુફામાં થઈને જવાનું. તો હાલો ભાઈ, અહીંયા છે ભાઈ આપણે મહાલક્ષ્મી માતાજીનું મંદિર.
પછી મૂકીને આવવાનું.
વાહ ભાઈ વાહ, ઓ ભાઈ સાહેબ, આ ગુફા છે મિત્રો, જોઈ શકો છો ભાઈ તમે. આવું કંઈક છે ભાઈ અંદર, જોઈ લે મિત્રો. ઓ ભાઈ, તો હાલો મિત્રો, આમ પણ ખબર નહીં પડે પણ હું તમને ને ઓમ દેખાડી દઉં, બરોબર? તો હાલો કન્ટિન્યુ. તો ભાઈ ગુફા ઉપર ગુફા આવતી આમ તો જોવો મિત્રો, જો અંદર કહીએ નહીં. ઓ ભાગ, ઓ બા બા બા, ઓ ભાઈ સાહેબ, આમ તો જો મિત્રો, અહીંયા ગુફા તો જો.
કાચ વાગી ગયું.
ઓ ભાઈ, આવું કંઈક છે મિત્રો અંદર, ગુફા ઉપર ગુફા એવી રાખી છે મિત્રો. હજીમાં ગુફા છે આમ જોવો મિત્રો. ઓ ભાઈ સાહેબ,
સીતારામ.
હા ઓલું ભાઈ, આ તો રામાયણનું ભાઈ કંઈક કહેવા માગે છે ભાઈ મિત્રો, જોઈ શકો છો તમે. ઓ ભાઈ મિત્રો, મેક્સ લેવલ. અને મિત્રો અહીંયા ગમે એ કંઈક થાય ને તો મિત્રો આ ઇમરજન્સી ન હોય, એક્સિટ ગેટ હે, ડાયરેક્ટ કૂદકો મારવા થાય મિત્રો. વાહ ભાઈ વાહ, આવું કંઈક છે ભાઈ અંદર આપણે ભાઈ. વાહ ભાઈ, ઓ ભાઈ સાહેબ, મેક્સ લેવલ મિત્રો. મિત્રો અહીંયા આરાધના ધામ તમે આવો ને તો મિત્રો અહીંયા જરૂર મુલાકાત લેજો, બહુ મસ્ત છે. વાહ ભાઈ વાહ. ઓ ભાઈ, પાછો ગુફા આવી ગયો મિત્રો બાજુમાં.
હું તો પેલા પણ
ઓ ભાઈ સાહેબ, જોઈ શકો છો મિત્રો ભાઈ તમે, કંઈક આવું છે. વાહ ભાઈ વાહ.
ફાઇનલ મિત્રો, આપણે ભાઈ જય મહાલક્ષ્મી માતાજીના મંદિરે પહોંચી ગયા છે. તો તમને દેખાડી દઉં, આ ભાઈ છે આપણે ભાઈ મહાલક્ષ્મી માતાજીનું મંદિર. અને ભાઈ હવે નાખતો ભાઈ રૂપિયો. જો ભાઈ રૂપિયો આરતી બોલાઈ ગયો ભાઈ, એવું કઈ કહેવામાં આવે છે. તો હાલો કન્ટિન્યુ.